સાબરકાંઠા જિલ્લામાં ખેડબ્રહ્મામાં છેલ્લા 24 કલાકમાં 14 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. ખેડબ્રહ્માની હરણાવ નદીમાં પાણીની આવક નોંધાઈ છે અને પાણીની આવક થતાં નદી બે કાંઠે વહી રહી છે. ઉપરવાસમાંથી પણ નદીમાં પાણીની આવક નોંધાઈ છે. વરસાદ વરસતા ખેડૂતોના પાકને પણ જીવતદાન મળ્યું છે. સાબરકાંઠાના ખેડબ્રહ્મામાં છેલ્લા 24 કલાકમાં ખાબક્યો 14 ઇંચ કરતાં વધુ વરસાદ. ચોમાસાની શરૂઆતમાં મેઘો મન મૂકીને વરસી રહ્યો છે. સાબરકાંઠા અને બનાસકાંઠામાં સૌથી વધારે વરસાદ છેલ્લા 24 કલાકમાં નોંધાયો છે. ખેડબ્રહ્માની હરણાવ નદી બે કાંઠે વહેતી થતા સ્થાનિકોમાં ખુશીનો માહોલ છે. ઉપરવાસમાં અવિરત વરસાદને પગલે હરણાવ નદી બે કાંઠે વહેતી થઈ છે. સિઝનમાં પ્રથમવાર ખેડવા ડેમમાં પાણીની આવક નોંધાઈ છે. હરણાવ નદી બે કાંઠે વહેતી થતા ધરોઈ ડેમમાં પાણીની આવકમાં વધારો થશે. સાબરકાંઠાનો ભિલોડા સ્ટેટ હાઈવે બંધ કરાયો છે. મહાકાય વૃક્ષ ધરાશાયી થતા રસ્તો બંધ કરવામાં આવ્યો છે. લાલપુર પાસે વૃક્ષ પડતા વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. ફાયર વિભાગ વૃક્ષને દૂર કરવાની કામગીરી કરી રહ્યું છે, તો વૃક્ષ દૂર થશે ત્યારબાદ રસ્તો ક્લિયર થશે અને અવરજવર શરૂ કરવામાં આવશે. ઉમંગ રાવલ, Divyang News, સાબરકાંઠા.